વિડીયોમાં મિત્રો, તો આજે આપણે જવાનું છે સિદ્ધપુર મેળામાં. તો આપણે બસ સ્ટેન્ડ આવી ગયા છો પાટણના, જોઈ લો. હવે સરસ નહીં આવતું. ઓકે, અમારે શેગો કે મન તો બ્લોગમાં લો, શેગાને લઈ લીધો આપણે. શેગાને હફરી બતાવી દઈએ તમને. આપણે બસમાં આવી ગયા. લે માર ફોન મૂકી. તો આપણે સિદ્ધપુર આવી ગયા હો, જોઈ લો બસમાં. મેળામાં જવાનું છે, તો આપણે તમને મેળામાં જઈને મળીએ. સિદ્ધપુરનું બસ સ્ટેશન છે. તો આપણે આવી ગયા સિદ્ધપુરના બસ સ્ટેશનમાં. આપણે બસમાં છે સિદ્ધપુરના બસ સ્ટેન્ડથી હવે બજારમાં આવી ગયા આપણે સિદ્ધપુરના. જોઈ લો સિદ્ધપુરની બજાર. આ શાગો, આ ના સાગર.
બજાર હવે આવે.
એટલે બજાર હવે આવે. આયરામાં ફોટો પાડે પણ બજારમાં જો ને. તો આપણે હવે રેલવે ફાટકે આવી ગયા સિદ્ધપુરના. કેવું લાગે? આપણે સિદ્ધપુરના મેળાની એન્ટ્રી તો કરી નાખી છે, જોઈ લો તમે. આ બધા જાય એ જો, અરે બીક લાગી મને. હવે આપણે કમ્પ્લીટ મેળામાં આવી ગયા હો મિત્રો.
એ સરગોળ કેવડી છે? સરગોળમાં તો બેહવાનું નહીં, કારણ કે આપણને બીક લાગે. આપણે જે કોમે આવ્યા છે પેલું કોમ પતાવીએ. હા.
ના લાગે તો પૈસા પાછા. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. ચાલો, લાઈન છે, નંબર છે.
મારમાંથી.
10 રૂપિયા. ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. કોઈ બી આઈટમ લાગવાની ગેરંટી, ના લાગે તો પૈસા પાછા.
થોડી 2 મિનિટ ખાલી.
નસીબ અજમાવો. ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. ટિકિટ લઈને
તો આપણે મેળામાં જઈએ હવે. એકદમ હવે મેળો ભરાણો છે, દર વર્ષે ભરાય પુણ્યમુખી હોય આ સિદ્ધપુરનો મેળો. મિત્રો, તમે પણ એકવાર ફરવા આવજો સિદ્ધપુરના મેળામાં.
ચલો, 10 રૂપિયામાં ઇનામ ખોલો, નસીબ અજમાવો. ખાલી જાય તો પૈસા પાછા. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. દરેક વસ્તુના 10 રૂપિયા. તમારા સામે પડેલી દરેક નાની મોટી આઈટમ 10 રૂપિયા. દરેક વસ્તુના 10 રૂપિયા.
એ ભરાજો.
ના લાગે તો પૈસા પાછા. 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. ચાલો, લાઈન છે, નંબર છે.
જે કોમે આવ્યા હતા એ કોમ પતાવી દીધું મિત્રો. હવે આવ્યા હતા, તમને ખબર તો પડી ગઈ કે આપણે શું કોમે આવ્યા હતા.
એ ભાઈબંધ, હવે તેમાં આવડું જોયે આવડું.
આપણે આવી ગયા, જોઈ લો મેળામાં. હાલ તો સગવડો બધી ખાલી છે, આપણે તો બેહવું નહીં. તો મિત્રો, આપણે મેળામાં તો આવ્યા પણ કોઈ ગમતું નહીં. આ સાહેબ તાપ પડે ને નહીં મજા આવે. આપણે નાસ્તો કરવા આવ્યા મિત્રો. તો મુક્તિધામમાં આવ્યા છે જોવા, તમને બતાવીએ. હેલો. મિત્રો, આ છે મુક્તિધામ, જુઓ. યા શેગા. આપણે હવે મેળાથી બહાર આવી ગયા છે મિત્રો. આપણે હવે મેળામાંથી બહાર આવી ગયા, જોઈ લો તમે.
એ હંગા થવું પડે. આ શેરડી લેવી, શેરડી.
આપણે પાટણ આવી ગયા ને પાટણ હવે સેકન્ડ કોક લેવાનું છે, તે અમને લઈને ફેર ફેર કરે છે. હા, અમારા પાટણના મોલમાં જો.
લેવાનું લે કોઈ?
ના.
શું કરશે જઈને?